આજે સોમવતી અમાસ સાથે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર અને આવતીકાલથી શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ થશે. આ વખતે બે અમાસ હોવાના લીધે આજે અને આવતીકાલે ભાવિકો પિતૃતર્પણ કરશે. આજે શ્રાવણ મહિનાનો અંતિમ અને પાંચમો સોમવાર હોવાથી શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજ્યો છે. મોટાભાગના ભાવિકો સોમનાથ દાદાના દર્શન માટે તેમજ ભવનાથ ખાતે પિતૃતર્પણ માટે પહોંચ્યા છે. પિતૃતર્પણ માટે ભાદરવી અમાસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અમાસની વૃદ્ધિના લીધે આજે તેમજ આવતીકાલે બે દિવસ અમાસ કરશે. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી તેમજ જન્માષ્ટમી, રક્ષાબંધન દરેક તહેવારો પણ શ્રાવણ મહિનાના સોમવારે આવ્યા હતા, તો શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારે જ થઈ રહી છે. બોતેર વર્ષના યોગ બાદ આ વર્ષે આવો અનોખો સંયોગ રચાયો હોવાથી ભાવિકોમાં ઉત્સાહ પણ ચાર ગણો જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા, રુદ્રાભિષેક, દીપમાળા, ભક્તિ સંધ્યા સાથે ભાવિકો શિવ ભક્તિમાં લીન થશે. આજે અંતિમ સોમવાર સાથે સોમવતી અમાસ હોવાથી પણ ઘણું મહત્વ છે. પિતૃતર્પણ માટેનો ઉત્તમ દિવસ ગણાય છે. ભુજના ખારી નદીના કિનારે આવેલા ભૂતનાથ મહાદેવના મંદિરમાં પણ આજે વિવિધ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા હતા.
આજે સોમવતી અમાસ નિમિત્તે ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા ભૂતનાથ મધ્યે ભૂતનાથ મંદિર મધ્યે આજે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. ત્રણ હજાર પાંત્રીસો માણસ અહીંયા પ્રસાદ લેવાનું છે. સવારના હવનનું આયોજન હતું, ત્યારબાદ બપોરના મહાઆરતીનું આયોજન છે, ત્યારબાદ સાંજના પણ આજે મહાઆરતીનું આયોજન રહેશે. અને સાંજના આપના માધ્યમથી ભુજની જનતાને કહેવા માગું છું, બહોળી સંખ્યામાં અહીંયા પધારો અને મહા મહાઆરતીનું આયોજન જે કરેલું છે તેની અંદર આપ લાભ લ્યો. આની અંદર ભુજની જે મહાદેવને માનનાર ઘણા જ ભક્તો અહીંયા કને આવતા હોય છે અને તે અહીંયા ગૌશાળા પર છે. ગૌશાળાની અંદર દાન સ્વરૂપે પણ અહીંયા ભેટ સ્વરૂપે પણ આપતા હોય છે. અલગ અલગ જે દાનવીરો છે એના દ્વારા ભૂતનાથ જે સંસ્થા જે કામ કરી રહી છે તેના ડેવલપમેન્ટ માટે પણ અહીંયા કને ફાળો લખાવતા હોય છે. તો આપના માધ્યમથી કહેવા માગું છું કે જે લોકોને ફાળો લખાવવો હોય તો ભૂતનાથ સંસ્થા દ્વારા અહીંયા કને લખવામાં આવે છે.
દરમિયાન ભુજના મંગલમ ચાર રસ્તા ખાતે આવેલ ઓમ સંસ્કારધામ ખાતે પણ આજે શ્રાવણ મહિનાની અમાસ નિમિત્તે વિવિધ આયોજનો હાથ ધરવામાં આવેલ છે. આજે સવારથી અહીં શિવજીની આરાધના કરવા ભક્તો ઉમટી પડ્યા હતા. શાસ્ત્રી શ્રી ધ્રુવકુમાર ભટ્ટે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કારધામ મંદિર, ભુજ, કચ્છ. આપ આપના ન્યૂઝના ચેનલના માધ્યમથી આજે સુંદર મજાના દર્શન કરી રહ્યા છો.
કારણ કે શિવના દર્શન જ કલ્યાણ છે. માણસના જીવનમાં કાંઈ પણ અમંગલ હોય એ શિવના દર્શન કરવાથી મંગલ થાય છે. શિવનું સાનિધ્ય બધાનું જોઈતું હોય છે. બ્રહ્માદિ આદિ ભગવાન નારાયણ આદિ સર્વ દેવી દેવતાઓને શિવનું સાનિધ્ય જોઈતું હોય, શિવના દર્શન કલ્યાણકારી છે. આજે મોટી અમાસ એટલે સોમવતી અમાસ છે. પાંચ સોમવાર આજે પરિપૂર્ણતાની આરે જઈ રહ્યા છે શ્રાવણ મહિનાનું. કારણ કે શ્રાવણ મહિનો છે ને એ ભક્તિનો મહિનો છે. બધા ભગવાન માટે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, નવ દિવસ, પણ ભગવાન મહાદેવનું આખો મહિનો પૂજાય છે. અને મહાદેવનું એક આખા મહિનાનું પૂજન થાય છે ને શિવ પરિવારનું પૂજન થાય છે. શું કામ? કે શિવ પરિવારે બધા માટે દુઃખ લીધું છે અને પોતાના ભાગનું સુખ બધાને વેચી દીધું છે. એટલે મહાદેવ કહેવાના છે, એટલે મહાન થયા છે. આપણે સાંપ્રત સમયમાં માણસનું જીવન એવું હોવું જોઈએ કે કોઈનું દુઃખ લઈ લઈએ અને પોતાના ભાગનું સુખ દઈ દઈએ. આપણે ઊંધું કરીએ છીએ, પણ આ તો મહાદેવ છે. અને ભગવાન ઉપર વિવિધ જાતના અભિષેક થતા હોય છે. ભગવાન ઉપર વિવિધ જાતના અભિષેક થાય છે ત્યારે આ ભગવાન ઉપર ખાસ અભિષેક એટલે કરવામાં આવે છે કે ભગવાનના મસ્તક ઉપર ચંદ્રમા રહેલા છે અને મનનું કારક છે ને ચંદ્ર છે. ચંદ્રમા ઉપર અભિષેક કરો, યાની કે મનના કારક ઉપર અભિષેક થાય તો મન શાંત થાય. માણસે બધું ભૌતિક બધી જ વસ્તુ પ્રાપ્ત કરી લીધી છે, પણ મનની શાંતિ મળતી નથી. ત્યારે માણસને મનની શાંતિ જોઈતી હોય તો શિવાલયમાં મળે છે, શિવના સાનિધ્યમાં મળે છે. આજે ખરેખર આ ન્યૂઝ ચેનલનો આભાર માનીએ કે આ મોટા દિવસે સોમવતી અમાસના દિવસના દર્શન આપને ઘેરે બેઠા આ ન્યૂઝના માધ્યમથી થઈ રહ્યા છે. સાધુવાદ, સાધુ હૃદય, બધાને હર હર મહાદેવ.